ગુડ ઇવનિંગ વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે એકલવ્ય કોમર્સમાં. ધોરણ 11 આંકડાશાસ્ત્રની અંદર આપણે પ્રકરણ નંબર 5નો અભ્યાસ કરી રહ્યા છીએ, જેનું નામ છે વિષમતા. એમાં આપણે કાર્લ પિયર્સનની પદ્ધતિથી કઈ રીતે વિષમતાંક શોધવો એની ચર્ચા કરી અને સ્વાધ્યાય 5.1ની અંદર ક્વેશ્ચન નંબર 3 આપેલો છે. ક્વેશ્ચન નંબર 3ની અંદર તમને એક કાર્યને પૂર્ણ કરવા માટે દરેક કામદારે લીધેલા સમયની માહિતી આપેલી છે મિનિટમાં. તેના ઉપરથી કાર્લ પિયર્સનની પદ્ધતિથી વિષમતાંક શોધો અને તેનું અર્થઘટન કરો. તો સૌથી પહેલાં લીધેલો સમયગાળો છે જે મિનિટમાં છે, જેમાં આપણને વર્ગો આપેલા છે અને કામદારોની સંખ્યા આપેલી છે, જે આપણા માટે થશે આવૃત્તિ. કાર્લ પિયર્સનની પદ્ધતિથી વિષમતાંક શોધવાનો છે, તો કાર્લ પિયર્સનની પદ્ધતિથી સતત આવૃત્તિ વિતરણ માટેનું સૂત્ર કયું છે વિષમતાંકનું, એ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો કાર્લ પિયર્સનની પદ્ધતિથી વિષમતાંક શોધવા માટેનું સૂત્ર છે X bar minus MO upon S. તો આપણે સૂત્રની પણ ચર્ચા કરી હતી કે કઈ કન્ડિશનમાં કયા સૂત્રનો કઈ રીતે ઉપયોગ કરવાનો છે. તો અહીંયા સૌથી પહેલાં આપણે જ્યારે બહુલક સ્પષ્ટ કરી શકતા હોય ત્યારે આપણે બહુલકવાળા સૂત્રનો ઉપયોગ કરવાનો છે. જ્યારે આપણે બહુલક સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત કરી શકતા ન હોય ત્યારે આપણે વિષમતાંક શોધવા માટે મધ્યસ્થનો ઉપયોગ કરીએ છીએ. તો સૌથી પહેલાં સતત આવૃત્તિ વિતરણ છે, તો સતત આવૃત્તિ વિતરણની વિષમતાંકનું જે સૂત્ર છે એ પ્રમાણે આપણે સતત આવૃત્તિ વિતરણનું મધ્યક, બહુલક અને પ્રમાણિત વિચલનની ફોર્મ્યુલા સતત આવૃત્તિ વિતરણ માટેની આવડતી હોવી જોઈએ. સતત આવૃત્તિ વિતરણમાં પણ પાછા જે બે પ્રકાર છે એના, નિવારક અને અનિવારક, એમાં આજે તમને આવૃત્તિ વિતરણ આપેલું છે એ અનિવારક છે. તો હવે અનિવારક આવૃત્તિ વિતરણ કોને કહેવાય એના માટે આપણે પ્રકરણ નંબર 2નો અભ્યાસ કરી લીધેલો છે. ફરી વખત યાદ કરાવી દઉં કે કોઈપણ વર્ગની ઉપલી સીમા અને એના પછીના વર્ગની નીચલી સીમા જ્યારે સરખા હોતા નથી તો એને કહેવાય અનિવારક આવૃત્તિ વિતરણ. તો સૌથી પહેલાં આપણે જે આપણને સમયગાળો આપેલો છે એ આપણા માટે થશે વર્ગ અને જે કામદારોની સંખ્યા આપેલી છે એ આપણા માટે થશે આવૃત્તિ. સૌથી પહેલાં આપણે એનો સરવાળો કરીએ તો સિગ્મા એફ એટલે કે એન is equal to થશે 18. હવે આપણે સૌથી પહેલાં મધ્યક શોધવો હોય તો મધ્યકની ફોર્મ્યુલા શું આવે સતત આવૃત્તિ વિતરણ માટેની? તો કે X bar is equal to A plus sigma FD upon N into C.
બધાની વર્ગ લંબાઈ એક સરખી હોય એટલે તમે વર્ગ લંબાઈ પણ અહીંયા મલ્ટિપ્લિકેશનમાં લઈ શકો. આજે આપણી મેથડ છે મધ્યક શોધવા માટેની, એ ટૂંકી રીત છે. તમે સીધી રીતથી પણ શોધી શકો, પણ સીધી રીતથી જો તમે મધ્યક શોધો તો એ થોડું કોમ્પ્લિકેટેડ થાય અને કેલ્ક્યુલેશન થોડું વધે. એટલા માટે જ્યારે વર્ગો આપેલા હોય ત્યારે આપણે ટૂંકી રીતનો જ ઉપયોગ કરીએ છીએ. બાકી બંને રીતથી આપણો જે આન્સર છે એ આવી જાય છે, પણ આ ટૂંકમાં પતે છે, પહેલાંમાં થોડું કોમ્પ્લિકેશન હોય છે એટલા માટે આપણે મધ્યક શોધવા માટે ટૂંકી રીતનો ઉપયોગ કરીશું, સિગ્મા એફડી વાળી ફોર્મ્યુલા. અને આપણે એમાં ઇન્ટુ સી કરવા જ પડે, વર્ગ લંબાઈ મલ્ટિપ્લિકેશનમાં લેવી જ પડે, કારણ કે વર્ગમાં આપણને વર્ગ લંબાઈ અહીંયા આપેલી છે એટલા માટે, બધાની વર્ગ લંબાઈ એક સરખી છે એટલા માટે. તો સૌથી પહેલાં આપણને વર્ગો આપેલા છે, તો એના માટે આપણે એક્સ શોધવો હોય, જો વર્ગો ન હોય તો જે આપણને અવલોકનો આપેલા હોય એ જ આપણા માટે એક્સ થાય, પણ અહીંયા વર્ગો આપેલા છે એટલે એક્સ એટલે થશે મધ્ય કિંમત. મધ્ય કિંમત એટલે કે ઉપલી સીમા પ્લસ નીચલી સીમા ભાગ્યા 2. તો અહીંયા ઉપલી સીમા છે 9, નીચલી સીમા છે 5, તો 9 પ્લસ 5 એટલે થશે 14 અને 14 ભાગ્યા 2 એટલે થશે 7. પછી 10 પ્લસ 14 એટલે 24, 24 ભાગ્યા 2 એટલે 12, 15 પ્લસ 19 એટલે 34, 34 ભાગ્યા 2 એટલે 17, 20 પ્લસ 24 એટલે 44, 44 ભાગ્યા 2 એટલે 22 અને 25 પ્લસ 29 એટલે 54, 54 ભાગ્યા 2 એટલે 27. તો મધ્ય કિંમત આપણને મળી ગઈ છે, જેને આપણે એક્સ તરીકે કન્સિડર કરશું. અને હવે આપણે જોઈએ ડી, ડી ફોર ડિફરન્સ. શેના વચ્ચેનો ડિફરન્સ? તો કે મધ્ય કિંમત અને ધારેલા મધ્યક વચ્ચેનો ડિફરન્સ, અને એને ભાગ્યા આપણે સી અહીંયા કમ્પલસરી કરવું પડે, કારણ કે આપણે જે અહીંયા જે કેલ્ક્યુલેશન કરેલું છે મધ્યકની ફોર્મ્યુલા, મધ્યસ્થની તો નહીં પણ બહુલકની ફોર્મ્યુલા, એ બધામાં આપણે વર્ગ લંબાઈ લઈએ એટલે ડિવાઇડેડ બાય અહીંયા સી કરવું જ પડે, કારણ કે મધ્યકની જે ફોર્મ્યુલા છે એમાં આપણે ઇન્ટુ સી કરેલા છે એટલા માટે. સી મીન્સ વર્ગ લંબાઈ. તો અહીંયા કોઈ પણ એક જે કિંમત છે ને આપણે ધારેલા મધ્યકને લઈ શકીએ. અહીંયા આપણે 17ને લેશું, કારણ કે એક્ઝેક્ટ વચ્ચે છે. એક્ઝેક્ટ વચ્ચે હોય એના મધ્યક તરીકે લ્યો તો 0, 1, 2 અને -1, -2, -3 જેટલી સંખ્યા હોય એ પ્રમાણે તમારો આન્સર આવે. તો કેલ્ક્યુલેશન તમે ઓરલી પણ કરી શકો વિધાઉટ કેલ્સી. એટલા માટે આપણે જે મધ્યમાં હોય એને જ ધારેલા મધ્યક તરીકે લઈએ. તમે આમાંથી કોઈ પણ સંખ્યા છે એ ધારેલા મધ્યક તરીકે લઈ શકો છો અને એમાંથી તમને નજીકની કોઈ પણ સંખ્યા જો ઠીક લાગતી હોય તો એને પણ તમે ધારેલા મધ્યક તરીકે લઈ શકો છો. તો અહીંયા આપણે 17 છે એને એ તરીકે લેશું, એટલે કે ધારેલા મધ્યક તરીકે લેશું. તો અહીંયા એ is equal to છે 17, એટલે કે ધારેલો મધ્યક છે આપણો 17. તો ડી is equal to, હવે આપણે ફોર્મ્યુલા મૂકવાની છે, D is equal to x minus a upon c.
એટલે આપણે બધી જે મધ્ય કિંમત છે એમાંથી ધારેલો મધ્યક છે માઇનસ કરીએ અને સી, સી મીન્સ કે વર્ગ લંબાઈ. હવે વર્ગ લંબાઈ અહીંયા અનિવારક આવૃત્તિ વિતરણ છે તો એને આપણે નિવારકમાં ફેરવીને કન્સિડર કરવાની છે, અને જો નિવારકમાં ન ફેરવવું હોય તો આ રીતે તમારે વર્ગ લંબાઈ છે એ ચેક કરીને લેવાની. 14 માઇનસ 9 એટલે થશે 5, 19 માઇનસ 14 એટલે પણ 5 થશે, 24 માઇનસ 19 એટલે પણ 5 થશે, 29 માઇનસ 24 એટલે પણ 5 થશે. તો આપણી વર્ગ લંબાઈ થશે 5, એટલે સી બરાબર થશે 5. તો અહીંયા સી બરાબર 5 આવશે. હવે આપણે ડીની કિંમત શોધીએ. ડી શોધવા માટેની ફોર્મ્યુલા છે D is equal to X minus A upon C. X એટલે કે મધ્ય કિંમત, એ એટલે કે ધારેલો મધ્યક જે આપણે 17 લીધેલો છે, અને સી એટલે વર્ગ લંબાઈ છે 5. અહીંયા આપણને વર્ગ લંબાઈ ડિસાઇડ કરવા માટે સૌથી પહેલાં જે અનિવારક વર્ગો છે એને નિવારકમાં રૂપાંતર કરવું પડે, અને જો એમ ન કરવું હોય બધા વર્ગોનું તો કોઈ પણ એક વર્ગનું રૂપાંતર કરો તો પણ તમને વર્ગ લંબાઈ મળી જાય, અથવા તો આ રીતે તમે જે વર્ગ લંબાઈ લ્યો છો તેમાં તમને અનિવારક આવૃત્તિ વિતરણ હોય અને આ રીતે તમે વર્ગ લંબાઈ લ્યો, 10 માઇનસ 5 એટલે 5, 15 માઇનસ 10 એટલે 5, અથવા તો ઉર્ધ્વ સીમાની 14 માઇનસ 9 એટલે 5, 19 માઇનસ 14 એટલે 5, તો પણ તમને વર્ગ લંબાઈ મળી જશે. તો સૌથી પહેલાં આપણી મધ્ય કિંમત છે 7, 7 માઇનસ 17 એટલે કે માઇનસ 10, માઇનસ 10 ભાગ્યા 5 એટલે માઇનસ 2, માઇનસ 2. ત્યારબાદ 12 માઇનસ 17 એટલે માઇનસ 5, માઇનસ 5 ભાગ્યા 5 એટલે માઇનસ 1. ત્યારબાદ 17 માઇનસ 17 એટલે 0, અને એને ભાગ્યા 5 કરો તો પણ આન્સર તો આપણો 0 જ આવે. અને ત્યારબાદ આવશે 1 અને 2. આ હતી આપણી ડીની કિંમત. હવે આપણે જોશે એફડી, એફડી અને એફડી સ્ક્વેર. એફડી મધ્યક માટે અને એફડી સ્ક્વેર પ્રમાણિત વિચલન માટે. તો એફડી મતલબ એફનો ડી સાથે ગુણાકાર. તો સૌથી પહેલાં છે એફમાં 3, 3 ગુણ્યા માઇનસ 2 એટલે માઇનસ 6. ત્યારબાદ માઇનસ 8 ગુણ્યા માઇનસ 8 ગુણ્યા માઇનસ 1 એટલે માઇનસ 8, 4 ગુણ્યા 0 એટલે 0, 2 ગુણ્યા 2 એટલે થશે 4 અને 1 ગુણ્યા 2 એટલે થશે 2. ત્યારબાદ સિગ્મા એફડી એટલે કે એફડીનો સરવાળો, માઇનસનો સરવાળો થશે માઇનસ 6 માઇનસ 8, માઇનસ માઇનસ પ્લસ એટલે માઇનસ 14, 2 પ્લસ 2 4, માઇનસ 14 પ્લસ 4 એટલે સિગ્મા એફડી બરાબર થશે માઇનસ 10.
અને બીજું આપણે પ્રમાણિત વિચલન એટલે કે એફડી સ્ક્વેર શોધવાનો છે. એફડી સ્ક્વેર પ્રમાણિત વિચલનની ફોર્મ્યુલામાં આનો ઉપયોગ થાય છે. એફડી સ્ક્વેર એટલે એફડી ઇન્ટુ ડી, જેની આપણે અગાઉ ચર્ચા કરી લીધી છે પ્રકરણમાં. તો એફડીનો ડી સાથે ગુણાકાર કરવાનો છે, તો -2 ગુણ્યા -6 એટલે +12, -1 ગુણ્યા -8 એટલે +8, 0 ગુણ્યા 0 એટલે 0, ત્યારબાદ 1 ગુણ્યા 2 એટલે 2, 2 ગુણ્યા 2 એટલે 4 અને એનો સરવાળો થશે 26. હવે આપણે એક્સ બાર શોધી લઈએ તો X bar is equal to A plus sigma FD upon N into C. A બરાબર છે અહીંયા 17, સિગ્મા એફડી છે -10, છેદમાં એન છે 18, ઇન્ટુ વર્ગ લંબાઈ છે 5. તો -10 ગુણ્યા 5 એટલે -50, -50 ભાગ્યા 18 એટલે -2.78 અને 17માંથી એ માઇનસ કરો એટલે એક્સ બારની કિંમત મળશે 14.22. ત્યારબાદ બહુલક શોધવાનો છે. હવે બહુલક અહીંયા આપણે ઇઝીલી શોધી શકીએ. બહુલકમાં આપણે જોવાનું છે કે સૌથી મહત્તમ આવૃત્તિ કઈ છે. તો તમે કામદારોની સંખ્યા જોશો તો એમાં સૌથી મહત્તમ આવૃત્તિ છે 8. તો મેક્ઝિમમ ફ્રીક્વન્સી થશે 8 એટલે FM is equal to થશે 8. એની જે અગાઉની આવૃત્તિ હોય એને કહેવાશે F1 અને એના પછીની આવૃત્તિ હોય એને કહેવાશે F2. તો હવે આપણે બહુલક શોધીએ તો બહુલકની ફોર્મ્યુલા છે સતત આવૃત્તિ વિતરણ માટેની L plus FM minus F1 upon 2 FM minus F1 minus F2. હવે એલ એટલે કે લોઅર લિમિટ, તો એમાં કયા વર્ગનું સિલેક્શન કરવાનું? તો કે જે તમારી મહત્તમ આવૃત્તિ છે એની સામેનો જે વર્ગ છે એ. તો મહત્તમ આવૃત્તિ 8 છે, એની સામેનો વર્ગ છે 10થી 14. આપણો વર્ગ થશે 10થી 14. 10થી 14 જે વર્ગ છે એ અનિવારક છે, એને સૌથી પહેલાં આપણે નિવારકમાં ફેરવવાનો. જ્યારે પણ આપણે બહુલક શોધીએ ત્યારે જો અનિવારક આવૃત્તિ વિતરણ આપેલું હોય તો આપણે એને સૌથી પહેલાં નિવારકમાં ફેરવવાનું અને ત્યારબાદ જ એની લોઅર લિમિટ અને વર્ગ લંબાઈ છે એ લખવાની. તો અહીંયા તમે નિવારક આવૃત્તિ વિતરણમાં કઈ રીતે એને ફેરવી શકો? તો કે એના માટે આપણે બીજા પ્રકરણમાં સ્ટડી કરેલું છે કે કોઈપણ વર્ગની ઉર્ધ્વસીમા પછીના વર્ગની અધસીમા વચ્ચેનો ડિફરન્સ, તો આનો ડિફરન્સ છે 1. એ જે ડિફરન્સ આવે એને ડિવાઇડેડ બાય 2 કરો અને એ જે આન્સર આવશે 0.5. 0.5 તમારે અધસીમામાંથી માઇનસ કરવાના અને ઉર્ધ્વસીમામાં એડ કરવાના. તો આપણો વર્ગ છે 10થી 14. 10થી 14માં 10 છે અધસીમા છે, 14 છે ઉર્ધ્વસીમા છે. 10માંથી 0.5 માઇનસ કરો એટલે લોઅર લિમિટ થશે 9.5 અને 14માં તમે એડ કરો તો અપર લિમિટ થશે 14.5, એટલે તમારો વર્ગ બનશે 14.5થી 9.5 અને એમાં લોઅર લિમિટ થશે 9.5. એટલા માટે એલ is equal to આવશે 9.5. એફએમ આપણે ઓલરેડી ફાઇન્ડ આઉટ કરી લીધી છે. FM is equal to 8, F1 is equal to 3, F2 is equal to 4 અને સી is equal to 5.
હવે આપણે કિંમતો મૂકીએ. એલ is equal to છે 9.5 પ્લસ FM 8 minus F1 3 upon 2 FM. 2 FM એટલે ટુ ઇન્ટુ એફએમની કિંમત છે 8, એટલે 2 into 8 minus F1 minus F2 એટલે minus 3 minus 4 into 5. 5 છે વર્ગ લંબાઈ છે. 8 માઇનસ 3 એટલે 5, 5 ગુણ્યા 5 એટલે 25, છેદ આગળ 9.5 એઝ it is રહેશે. આ પદ સોલ્વ કર્યા બાદ જ આપણે એ કિંમતની અંદર 9.5 છે એડ કરવાના છે, પહેલેથી નહીં. ત્યારબાદ ટુ ઇન્ટુ 8 એટલે 16, માઇનસ 3 અને માઇનસ 4, એટલે માઇનસ માઇનસ પ્લસ થશે પણ સાઇન આવશે માઇનસની, એટલે 16 માઇનસ 7. તો 9.5 પ્લસ 25, 16 માઇનસ 7 એટલે 9, 25 ભાગ્યા 9 એટલે 2.78 અને એડ કરો એટલે બહુલકની કિંમત મળશે 12.28. હવે આપણને મધ્યક પણ મળી ગયો છે, મધ્યક પણ મળી ગયો છે, બહુલક પણ મળી ગયો છે. હવે આપણે શોધવાનું છે પ્રમાણિત વિચલન. તો પ્રમાણિત વિચલનની ફોર્મ્યુલા થશે sigma F under root sigma FD square upon N minus sigma FD upon એનનો whole square અને વર્ગમૂળની બહાર તમારે કરવાનું છે ઇન્ટુ સી. પછી કરો તો પણ ચાલે, અહીંયા પહેલાં કરેલું છે, આપણે પછી કરવાનું છે. તો સિગ્મા એફડી સ્ક્વેર આપણી પાસે છે 26, એન is equal to 18, minus sigma FD upon એનનો whole square, એટલે સિગ્મા એફડી છે માઇનસ 10, છેદમાં એન છે 18 અને એનો હોલ સ્ક્વેર. તો અહીંયા 26ના છેદમાં 18 એટલે કે એનો જવાબ આવશે 1.44, માઇનસ 10નો સ્ક્વેર થશે પ્લસ 100, 100 ભાંગ્યા અને 18નો સ્ક્વેર જે આન્સર આવે એ 100 ભાંગ્યા જેનો આન્સર આવે એ કરો એટલે 0.55 આવશે. 0.55નો સ્ક્વેર કરો એટલે 0.3086 આવશે. 1.44માંથી માઇનસ કરો એટલે 1.5 1358 અને એનું વર્ગમૂળ કાઢો એટલે 1.0657. એનો ગુણાકાર છેલ્લે 5 સાથે કરવાનો છે, સી સાથે, એટલે એસ is equal to આવશે 5.33. તો હવે આપણને બધી કિંમત મળી ગઈ છે, તો આપણે વિષમતાંક પણ શોધી શકીએ. તો વિષમતાંક એટલે કે J is equal to X bar minus MO upon S. તો એક્સ બાર છે 14.22, એમઓ છે 12.28 અને એસ છે 5.33. જે is equal to થશે 0.36. સાથે તમને એમાં અર્થઘટન પણ કરવાનું કીધું છે. તો ધન વિષમતા હોય, ધનમાં આન્સર આવતો હોય તો ધન વિષમ છે અને જો ઋણમાં આન્સર આવે તો ઋણ વિષમ છે એમ કહી શકાય. તો આ હતો આપણો ક્વેશ્ચન નંબર સ્વાધ્યાય ક્વેશ્ચન નંબર 3 સ્વાધ્યાય 5.1નો, જે સતત આવૃત્તિ વિતરણમાં અનિવારક આવૃત્તિ વિતરણનો હતો. તો કાર્લ પિયર્સનની રીતથી વિષમતાંક શોધવા માટેના દાખલા આપણે અહીંયા પૂરા કરીએ છીએ અને આ સ્વાધ્યાયમાં બાકીના જે સમ છે તમારે પ્રેક્ટિસમાં કરવાના છે.